મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના દેરોલ કંપાથી ઊંઝા ઉમિયા રથ રવાના થયો. ખેડબ્રહ્મા તાલુકાના દેરોલ કંપાથી તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ રથ ઊંઝા જવા નીકળ્યો. ઊંઝા જવા નીકળેલો રથ તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ ઊંઝા પહોંચશે. ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર અને તારંગા વિભાગમાંથી મા ઉમિયાના ભક્તો વરસતા વરસાદની સાથે તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ મા ઉમિયાના રથ સાથે વાજતે ગાજતે ગરબાના તાલ સાથે યુવાનો, વડીલો અને બહેનો નીકળી ખૂબ જ ભાવપૂર્ણ સાથે તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ જગતજનની ધામ ઊંઝા મુકામે પહોંચશે, જેમાં આ વિસ્તારના ગામો અને કંપામાંથી બસો ચાલીસ ઉપરાંત માના ભક્તો જોડાયા હતા અને તેમાં વીસ જેટલા સ્વયંસેવકો દર વર્ષની જેમ ખૂબ જ ઉત્સાહ સાથે ઊંઝા પહોંચશે. કચ્છ કડવા પાટીદાર સમાજ ખેડબ્રહ્મા, વડાલી, ઈડર, વિજયનગર, તારંગા, હિંમતનગર વિભાગના ભાઈઓ બહેનો આ રથમાં જોડાયેલા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.